Ma Banas જય. મિત્રો, આજે હું તમને બતક બતાવી રહ્યો છું. આ છે મિત્રો બતક. મિત્રો, આપ સૌ જાણો છો કે બતક પાણીમાં તરનારું પક્ષી છે અને મિત્રો આ બે ત્રણના ઝુંડમાં જ રહેતા હોય છે. અહીંયા આ કાશ્મીરી લોકોને પાળતા હોય છે આના ભક્ષણ માટે. આના ઈંડા છે અને સ્વયં બતક છે અને આ લોકો વેચતા હોય છે. આમને આ બતક પાળવામાં કોઈ ખર્ચ લાગતો નથી મિત્રો. ખાસ કરીને વાત કરું તો આ લોકો આને છૂટા મૂકી દે, બાજુમાં જેમ આ ઝરણું વહે છે મોટું, આમ વહેતું હોય છે. આમ હમણાં લોકોના ઘર છે સામે જ. તો આમ ઝરણામાંથી એ લોકો જીવી રહે. આનાથી નાના મોટા એમનો ચારો જે છે એ જીવી લેતા હોય છે, નાના મોટા જીવ ખાઈને, અને આમ કચરામાં કે જ્યાં ત્યાં ચરીને એ લોકો એમનું પેટ ભરી લેતા હોય છે અને આમને સીધી આવક થતી હોય છે મિત્રો. અહીંયા દયા ધર્મ કોઈ છે નહીં મિત્રો. પક્ષી મારું, હિંસા કરવી આમના માટે કોઈ નોર્મલ વાત છે. તો મિત્રો, સરસ આ બતક તરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તમને આ બતકનો વીડિયો કેવો લાગ્યો મિત્રો, જરૂર જણાવશો. ખૂબ સારા એવા તરે છે. જુઓ મિત્રો, તરવાની કળા કેવી છે. ઓછા પાણીમાં પણ સારા એવા તરી શકે છે. આનંદ લઈ રહ્યા છે મિત્રો. ખૂબ સરસ એવા પ્રકૃતિની મોજ કરી રહ્યા છે. કાશ્મીરી લોકોને મુર્ગાને, બતકને આમના ખોરાક માટે પાળે છે, વેચતા હોય છે. આમનો મુર્ગા બતક પાળવામાં કોઈ ખર્ચ નથી. એકવાર ખરીદવાનો હોય છે, એકવાર ખરીદી લીધા પછી એમને ખૂબ સારો એવો આવક થતી હોય છે મિત્રો. તો મિત્રો, જરૂર જણાવશો તમને વીડિયો કેવો લાગ્યો અને આપણી મા બનાસની ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. પ્રકૃતિ છે મિત્રો એની, જુઓ તમે, મકાઈ છે, નાના મોટા એવા આમના ખેતરો હોય છે, આમાંથી વાવતા હોય છે. આ લોકોને નાના ખેતરો છે, એક બે મહિના ખાવા એટલું ધાન મળે. બાકી તો આ લોકો પંજાબમાંથી, ચંડીગઢ, દિલ્હી અહીંયાથી અમને આવે છે. આ લોકોને સસ્તું અનાજ આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, બતકના પગ તમે જુઓ છો અને જરૂર તમને વીડિયો ગમ્યો હશે. વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મારી કોશિશ રહેશે તમને પ્રકૃતિ દર્શન કરાવતો રહીશ. તમે મને સપોર્ટ કરો તો વધુ સારું. જય મા બનાસ, હર હર મહાદેવ.